હેલો ગાઈસ, તો અમે આજે જઈશું વીજળી બારા. તો બ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહો. અડધે પૂગ્યા છીએ. ત્યાં લોકેશન જોઈ શકો છો તમે, આખે દરિયાની વચ્ચે રસ્તો બનેલો છે આખો. તો બતાવો, દરિયાની વચ્ચે આખો રસ્તો છે. દરિયો તો કહેવાય, પણ આમ તો કહેવાય થોડોક થોડોક. મહુવાથી આમ નવ કિલોમીટર થાય છે ને અહીંયા બોટું ને બોટું ને બધું પડ્યું છે ને અમે અડધે રસ્તે પૂગ્યા છીએ. જોઈ શકો છો આ ભાઈબંધ બે એક ગાડી લઈને જાય છીએ અમે. તો તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો, આપણે વીજળી બારા જઈને મળીએ હવે. તો ગાઈઝ, અમે વીજળી બારા પાસે પૂગવા આવ્યા છે. એને જોઈ શકો છો, આવો રસ્તો છે આખો આ. ને અહીંયા બધી બોટું ને એવું પડ્યું છે. તો હવે તમને વીજળી બારા જઈને મળી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો તમે, આમ પૂગી જશે અને ગાડી અહીંયા સડતી નહોતી એટલે એક ભાઈ ગાડી લઈને જાય છે ને અમે બે વાહે હાલીને જાય છે. ને આવો કંઈક લોકેશન છે, તો ઉપર જઈને તમને મળી. બસો આ ઉપરથી છે વીજળી બારું. હવે હમણાં હેઠે જવાના છે અમે. ઉપરથી કંઈક આવું છે, અંદર તમને દેખાતું નહીં હોય કંઈ એટલું બધું. આવું કંઈક છે, જોઈએ. તો હવે હેઠે જઈએ આપણે. અહીંયા કંઈક વીજળી પડી હતી ને આવડું આવડું મોટું બાખું થઈ ગયું છે, એવું કંઈક કેવું છે બધાને. તો હેઠે જઈએ છીએ હવે. તમે વ્લોગમાં બધા કન્ટિન્યુ જો. આવો કંઈક રસ્તો છે વીજળી બારાનો, જોઈ શકો છો તમે. ને અમે હાલીને જઈએ છીએ ને ભાઈ બંને બ્લોગિંગ કરે છે ઓલો, જોઈ શકો છો તમે રોહિતભાઈ. ને અમે જઈએ છીએ. આખો રસ્તો કેવો આખો વચ્ચે ડુંગરો કાપીને બનાવેલો છે, જોઈ શકો છો તમે. આખો રસ્તો છે ને આગળ દરિયો છે ને વીજળી બારા આપણે જઈએ છીએ. મંદિર ખુલ્લું હોય કે ન હોય હવે જોઈ. હજી કઈ દરિયો ભરાણો નથી. ને પુલ જોરદાર છે, તમે એકવાર પુલ જોઈજો, હમણાં બતાવો તમને. આ જો આખો કેવો જોરદાર છે આ રસ્તો, જોઈ શકો છો તમે. એક નંબર છે. ને આ પુલ આવી જશે ને ઓલા ભાઈબંધ બે જવા માંડ્યા છે. તો વ્લોગમાં તમે બેને રહો. જો આવો લાકડાનો પુલ છે ને ઓલા બે જાય છે. આ જોઈ શકો છો, આપણે વાર ખમી એક છે કે નહીં ખમી એક. હવે જાય છે ધીમે ધીમે. ને આમે આ દરિયો છે, જોઈ શકો છો તમે. ને ઉપર જો જો કોઈક માણસો ઊભા છે બે ત્રણ. ને દરિયો છે ને આખો પુલ કેવો છે જોઈ શકો છો તમે. આવો કંઈક રસ્તો છે.
ગાઈઝ, આપણે અહીંયા આવા બધા મોટા મોટા પાણા છે ને સામે દરિયો છે. તો હવે જઈએ છીએ આપણે પાણા ઓલા કરીને. સામે આ વીજળી બારું છે, તાળું મારેલું છે, પણ આપણે જોઈએ કે જઈએ છીએ હવે અંદર જઈએ કે ન જઈએ તો જોઈએ. તો આપણે જઈએ છીએ અહીંથી. બહુ ખોફનાક રસ્તો છે, એટલે કે ખોફનાક. હમ આખો પર્વત જોઈ શકો છો, આમ પહાડ ને આખું આ વીજળી બારું છે. અહીંની અહીંયા બધા કહે છે કે વીજળી ઉપરથી પડી હતી ને આ થઈ ગયું છે એવડું મોટું, એવું કે બધાનું કેવું છે. તો આપણે વિઝિટ કરવા આવી જશે. તો તમને અંદર જઈને હવે બતાવીએ, અહીંથી બહારથી થોડુંક બતાવી, પછી પાછા અંદર જવા દે તો જાવું. જોઈ શકો છો તમે, અંદરથી કંઈક આવું છે ને એ ઉપરથી વીજળી પડેલી છે. આપણે હમણાં હતા ને ત્યાં, ત્યાંથી આખું આ બધું બનાવેલું છે. અત્યારે તો અહીંયા લોક છે, જોઈ શકો છો, તાળું છે, તાળું મારેલું છે. મંદિર તો અહીંથી બંધ છે, એટલે અંદરથી તો તમને નહીં બતાવ્યું, પણ અહીંયા બહારથી તમને થોડુંક થોડુંક બતાવ્યું છે. ને હવે અહીંયા બધા ભાઈબંધ ફોટો શૂટ કરે છે, તો આપણે થોડાક ફોટા પાડી લઈએ ને પાછા મળીએ તમને ફોટો શૂટ કરીને. આ દરિયા વચ્ચે જોરદાર લોકેશન છે, પણ અત્યારે મંદિર બંધ છે એટલે તમને અંદરથી તો નહીં બતાવી શકું. પછી પાછા ક્યારેક આવશું ત્યારે આખો પૂરેપૂરો બ્લોગ બનાવશું. નકર મંદિર બન્યું હોત, બંધ ઓલો ખુલ્લું હોત ને તો અત્યારે તમને અંદરથી બતાવે તો એક નંબર નજારો છે. તો હવે ફોટોશૂટ કરી લઈ, મળીએ પછી. અમે વીજળી બારાથી નીકળી જશે, જોઈ શકો છો તમે. અને આવો કંઈક સુલસાન રસ્તો છે. તો આગળ હવે તમને મહુવા જઈને મળી, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. મહુવા હવે મહુવા જઈને હવે નાસ્તો બાસ્તો કરી, વ્લોગમાં બન્યા રહેજો. આપણે અહીંયા નાસ્તો કરવા આવી જશે મહુવા, જોઈ શકો છો તમે. તો નાસ્તો કરીને મળીએ તમને. હવે ફ્લિપકાર્ટની ઓફિસે પાર્સલ લેવા આવ્યા હતા, જોઈ શકો છો. આમાં ઘડિયાળ મંગાવી છે ભાઈબંધને, ભાઈબંધને જોઈ શકો છો. તો ગાઈઝ, હવે આપણે ઘરે પૂગી ગયા છીએ ને મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બધાને, જય શ્રી રામ.